આપ સૌ મોટે ભાગે ગામડેથી જ આવ્યા હશો અને ગામડામાં જે ગામનું પાદર હોય ત્યાંથી મને આ કવિતા મળી. અને ગામડામાં વડીલો હોય ને એને માટે એક સરસ શબ્દ વપરાય છે, ડોસલા, અને ભાભલા પણ કહે છે. તો સાહેબ, એ જ લયમાં જે આગળનું ગીત મેં ગાયું એ જ લયમાં આ કવિતા. પણ સાહેબ, આની મજા જોજો, ગામડાનો માહોલ કઈ રીતે આખો આવે છે. ગામને પાદર વડલા હેઠળ ડોસલા બેસે 10, ગામને પાદર વડલા હેઠળ ડોસલા બેસે 10, એને આખા ભવની વાતો કરતા રહેતા, ખેંચતા રહેતા આઈખાનો ઈ કસ. ગામને પાદર વડલા હેઠળ ડોસલા બેસે 10, બગલાઓની પાંખ જેવી તો ચોરણી, ઉપર કેડિયું, માથે પાઘડી કાં તો ટોપી. બગલાઓની પાંખ જેવી તો ચોરણી, ઉપર કેડિયું, માથે પાઘડી કાં તો ટોપી.